નાની દીકરીઓના ગૌરી વ્રત પૂરા થઈ ગયા છે અને મોટી દીકરીઓના એટલે જયા પાર્વતીના વ્રત આ શનિવારે પૂરા થાય છે અને દીકરીઓ માટે સ્પેશિયલ ઓફર લઈને આવી ગયા છે પટેલ & પટેલ પાણીપૂરી વાળા. અત્યારે આપણે જે બ્રાન્ચે આવ્યા છીએ તેનું એડ્રેસ પાકું તમને સમજાઈ દઈ. જીનતાન રોડ આગળ જે દેરાસર ચોક છે, દેરાસર ચોકથી તમે જ્યારે સ્વસ્તિક ચોક બાજુ જાશો ત્યાં કલ્યાણ હોસ્પિટલની એક્ઝેક્ટ સામે જ પટેલ & પટેલ પાણીપૂરી વાળાની સરસ મજાની એક નવી બ્રાન્ચ ખુલી ગઈ છે. સ્પેશિયલ દીકરીઓ માટે ઓફર છે. આ રવિવારે સ્પેશિયલ વ્રત ઓફર છે. તેર તારીખે રવિવારે બપોરે ચાર થી છ ની અંદર જે કોઈ દીકરીઓ અહીંયા આવશે તેને એકદમ ફ્રીની અંદર પાણીપુરી ખવડાવવામાં આવશે. હા હા, એકદમ ફ્રીમાં. હજી ઉભા રહો, માત્ર દીકરીઓ માટે નહીં પરંતુ દીકરીઓ સાથે ફેમિલીમાં કોઈ પણ બહેનો સાથે આવશે મને પણ એકદમ ફ્રીમાં પાણીપુરી ખવડાવવાની છે ચાર થી છ અને અથવા તો સ્ટોક જ્યાં સુધી હશે ત્યાં સુધી પાણીપુરી ખવડાવવામાં આવશે. વાત કરીએ એમની વિશેષતાની તો પાણીપુરીની અંદર કોઈ પણ જાતના ફ્લેવર કે કેમિકલ કે કલર નાખતા નથી. પાણીપુરીનો કલર જોઈ લો, જરાય તમને લીલો કલર નહીં દેખાય, એકદમ ઓરિજિનલ પાણીપુરી છે. ચાલો ટેસ્ટ કરીએ આમની પાણીપુરી. એક નંબર ટેસ્ટ છે. ચાલો બીજી ઘણી બધી આઈટમ્સ રાખે છે, બતાવીએ તમને. તેમજ અહીંયા જાઓ તો નાના છોકરાઓ અને યંગસ્ટર્સને ભાવતી એવી ફાયર ચીઝ પાણીપુરી તો ટ્રાય કરવાનું ભૂલતા જ નહીં ભાઈ. સરસ મજાનું સ્ટફિંગ, ઉપરથી મોઝરેલા ચીઝ અને ઉપરથી જે ભાઈ ફાયર કરીને બનાવે અને એની ઉપર પાછું રેગ્યુલર ચીઝ. એક તમે ડીશ મંગાવો એટલે તમારું પેટ થઈ જાય ફૂલ અને ટેસ્ટમાં પણ એક નંબર હતું. કંઈક નવું ટ્રાય કરવું હોય તો સુરેન્દ્રનગર વાસીઓ ટ્રાય કરવાનું ભૂલતા નહીં. તેમજ મોરબીની સ્પેશિયલ બટેકાના રસાવાળી દાબેલી પણ તમને અહીંયા પટેલ & પટેલ પાણીપુરીમાં મળી રહેવાની છે, તે પણ ટ્રાય કરવાનું ભૂલતા નહીં. આ સિવાય પણ તમને પાણીપુરી, રગડાપુરી, જૈનપુરી, દહીંપુરી, ચટણીપુરી, ચીઝ પૂરી, ફાયર પીઝા પૂરી, ભેળ પૂરી, ભૂસું, ચૂરણ ભૂસું વગેરે તમામ આઇટમ્સ તમને એક જ જગ્યાએ મળી રહેશે. તો સુરેન્દ્રનગર વાસીઓ પહોંચી જાજો અને ખાસ કરીને કાલની તારીખ ભૂલાય નહીં. કાલે છે તારીખ તેર જુલાઈ બે હજાર પચીસ, બપોરે ચાર થી છ માં દીકરીઓ માતાઓ પહોંચી જાજો આ ફ્રી ઓફરનો લાભ લેવા માટે. Thank you, આભાર.